પ્રેમ કરે તો હાચો કરજે, ખોટો કરતી નહીં. ઓરે રે બેવફા, મુને દગો દેતી.
એ મોટા વાં કઈ થઈ લાગે, હાલ તો.
ક્યાં? હા, એલા ધવડા નીકળ્યા તો.
આ બંધ કરીને મારું સંપર્ક ગણાઈ ગયો.
નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના નવા vlog માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાના છે આદ્રી મહાકાળીમાં એ, તો વિડીયો બના રહેજો, તમને પણ દર્શન કરાવીએ. આ તો સંજય પણ તૈયાર થઈને આવી ગયો અહીંયા, ત્યારનો મારી રાહ જોઈ. સંજય, નીકળવું કે ક્યાં જવું?
ઓ હાલો હાલો. ઓ યારનો તમારી વાટ જોઉં છું યાર. આદ્રી મહાકાળી માતાએ બીચ ઉપર જશું.
હાલો મિત્રો, તો બીચ પર ઉપર પણ જવાના, તો વિડીયો બના રહેજો. મિત્રો, થોડાક આગળ આવ્યા ત્યાં આપણે સંજયને માવાનું બંધારણ આવ્યું, તો એ આપણે માવો ખાવા રોકાઈ ગયા. તો આપણે ડિલક્સ પાનમાં, ડિલક્સ પાન આપણે વેરાવળનો ફેમસ માવો. હા ભાઈ, બંધારણ આવી ગયું માવાનું?
હા ભાઈ, બંધારણ આવ્યું એટલે મારે રોકવી પડી યાર.
હા હા, બંધાણી હો માવાનું તો.
પાણી હાલશે ભાઈ?
એ સંજય માટે તો મસ્ત માવો બને. કાશી પાત્રી કે
કાશી પાર્સલી સેટેલ મિક્સ સોપટી સાથે.
ઓહો ઓય, આ તો માલિશ થયેલા માવાની તો.
પાકે.
ફૂલ ગરમ કરવાનું છે.
પાણી.
તો મિત્રો આવી જાઓ માવો ખાવો તો ડિલક્સમાં. મિત્રો આપણે ચારી પહોંચી ગયા. હવે ચારી આપણે ભાઈબંધને લેવાનો હતો, એ પણ તૈયાર થઈ મસ્ત આવી ગયો. તૈયાર જ છે ને ભાઈ? હા ભાઈ, ભાગશું તો? હાલો હાલો હાલો, તો ભાગી ગયા હવે. તો ત્રિપોળ સવારે નીકળીએ આપણે હવે.
આદરી પૂગે તો ઠીક, બાકી બાવળિયામાં ગા.
બાવળિયામાં ગા લગતા હોય મારા ભગવાને. આપણે સંજુ કેવો ડ્રાઈવર છે, બુગાડી જ દે ને.
પ્રેમ કરે તો હાચો કરજે, ખોટો કરતી નહીં. ઓરે રે બેવફા, મુને દગો દેતી
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ તો ગમમાં પડ્યું લાગે ને.
નહીં. આ ઝટકા લેલા.
એની યાદ આવે ભાઈ, એની યાદ આવે.
ભીખાની ગાડી યાદ આવે?
જય મહાકાળીમાં. મિત્રો, આપણે ફાઇનલી આદરી પહોંચી ગયા છે. આ છે એનો મેઇન ગેટ. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઉં, અને પછી થોડો ઘણો આનો ઇતિહાસ છે એ પણ તમને જણાવું આગળ વિડીયોમાં. અને એક ગુપ્ત ગંગા પણ અહીંયા છે, તો એના પણ તમને હું દર્શન કરાવું. તો ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ. મિત્રો, આપણે મહાકાળી માના દર્શન કરી લીધા. આ છે આપણે દધીચી ઋષિ તપોભૂમિ છે. અહીંયા કહેવામાં આવે છે કે દધીચી ઋષિ જ્યારે ભારત ભ્રમણમાં નીકળ્યા ત્યારે અમુક સમય માટે અહીંયા રોકાણ હતા અને અહીંયા તપસ્યા કરી હતી. ત્યારે દેવતાઓ દ્વારા એને પૂછવામાં આવ્યું હતું કે તમારી આખરી ઈચ્છા હું? ત્યારે દધીચી ઋષિએ કીધું હતું કે મારે ગંગામાં સ્નાન કરવું છે. તો એના માટે દેવતાઓએ સ્તુતિ કરી અને ગુપ્ત ગંગાને પર પ્રગટ કર્યા હતા. અને દધીચી ઋષિએ પોતાની અસ્થિ દેવતાઓને દાનમાં અર્પણ કરી હતી અને એમાંથી દાનવોને સંહાર કરવા માટે વ્રજ હથિયાર બનાવવામાં આવ્યું હતું. તો ચાલો તમને હવે ગુપ્ત ગંગાના પણ દર્શન કરાવું. તો મિત્રો, ચાલો હવે તમને ગુપ્ત ગંગાના દર્શન કરાવું. કાચબો. મિત્રો, આ છે ગુપ્ત ગંગા કે જે દેવો દ્વારા પ્રગટ કરવામાં આવ્યા હતા અને આમાં આપણે દધીચી ઋષિએ સ્નાન કરેલું. અને આના વિશે એવી પણ એક માન્યતા છે કે આ જળથી તમે જો શરીર લગાડો તો શરીરના અમુક રોગ પણ દૂર થાય છે. કાચબો કાચબો એ બતાવ તો
અહીંયા ગુફા છે, એ માનવામાં આવે છે કે દ્વારકા નીકળે છે. કોઈ ગયા નથી, જાઓ તો ખબર પડે કઈ બાજુ નીકળે.
તો મિત્રો, આપણે મહાકાળી માતાજી અને ગુપ્તગંગાના દર્શન કરી લીધા. તો હવે ક્યાં જાવ આપણે?
દરિયે મોજ માણવા.
દરિયે જાવ. ચલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે આદરીના દરિયે.
એ મોટા વાં કઈ ભેગું લાગે. હાલ તો
ક્યાં ક્યાં? હા, એલા ધવડા નીકળ્યા તો.
ચલો.
ચલો દોડો.
આ મોટરના વાલ વાળો કોણ છે? આ તારું બાપ કે આંખોમાં પાણી ફરી વળ્યું, મોટર બંધ કર.
હા, તે મોટર ચાલુ રહી ગઈ, બોલો.
એ ભીખા તો ખરો મરી તો ખરો મરી ગયો કે મોટર બંધ ગયા, પાણી ફરી વળ્યું તારું બાપ.
હા, એલા આ કોક મોટર ચાલુ રાખી દીધું તો પાણી એમ હરગે હું એલા
સ્વસ્થ અભિયાન મિત્રો, જોઈ રહ્યા છો સ્વસ્થ અભિયાન. આપણું ગુજરાત સ્વસ્થ તો આપણે સ્વસ્થ.
આ તો એલા કોકો કા કર્યા હરગાયો એલા. હું યાર તું પણ દોડો દોડો લેતો આવે.
દરિયાનું પાણી ખાલી કરું.
પાણી ખાલી કરી તારે હું કરું?
આ મારું એક સંપલ તણાઈ ગયું, લઈ ગયો પાછો.
આ ઉપર ઉપર હું ખાલી કરવા લાગુ.
હાલ કરવા લઈ ગયા.
ઉપર ઉપર આ સંપલ તારું એ થોડું હાલે, બોલ જલ્દી કર, જલ્દી કર.
મને રેવા દે. હાલ હાલ જલ્દી કર.
અરે એટલો ખાલી થઈ ગયો તો
હાલ હાલ હાલ. આ તો ભરાઈ ગયો પાછો ડોહો.
ઓલાને કે નહીં વાલ બંધ કરે.
આ મોટર વાળો કોણ છે રોયો? એ બંધ કરીને મારું સંપલ તણાઈ ગયો.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તું હું ગોતેલા? ઈ તો ન્યા કંઈક અલગ નું ચાલુ કર્યું. આ દિલીપ, કંઈક બે શબ્દ બોલ, કે ગીત બીત ગા.
આમાં માંડવી ગોતું તણાઈને આવી હોય. થોડી બાજુ છે,
દરિયામાં માંડવી કે કોઈના ખેતરમાંથી આવે તો
બાજુમાં નદી ભેગી થાય ને દરિયામાં સોટ થાય એટલે માંડવી આવી હોય તણાઈને. સવાર પાછા બધા તણાઈ જ ગયા.
ઓલા હેકીને ખાઈ લે એમ કે
હા હા,
આ ગીત ગાય એકાદું.
મને ના આવડે.
તો મિત્રો, આપણે આદરીના દરિયે ખૂબ મજા કરી. આપણે આપણા બે નંગ પણ ભેગા છે, એને પૂછીએ આ કેવી મજા આવી?
જોરદાર. આવો જુઓ અને આદરીના દરિયે મજા માણો.
વાહ, એને તો મજા પડી ગઈ.
બાકાજી પણ બોલાવો, તમારે પણ બાકાજી બોલાવે તો આવી જઈજો.
બાકાજી બોલાવે પણ બોલાવે.
भाई मजा आया।
અને આજનો vlog તમને કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો આપણી ચેનલમાં નવા હોય તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા vlog માં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.